નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં પ્રેમ બારોટ નામના આ છોકરાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ છોકરો ખૂબ જ દર્દભર્યા અવાજમાં એક જોરદાર ગીત ગાઈ રહ્યો છે. દોસ્તો, તેથી આ વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં, અને દોસ્તો તમને પણ તેને ગાયેલું ગીત અને તેનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ છોકરાએ ગાયું કેવું ગીત.
પ્રેમને લાગી કોની નજર મારા મામા, અધૂરા રહ્યા મારી પદમને પામવાના ઓરતા. અધૂરા રહ્યા મારી પદમને પામવાના ઓરતા. કેતી મારી તો પર ભવની પ્રીત મારા મામા, પૂરા ના થયા મારી પદમને પામવાના ઓરતા. પૂરા ના થયા મારી પદમને પામવાના ઓરતા.